vadodara શહેરમાં રાજ્ય પોલીસ વડા દ્વારા ધ્વજ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા કારેલીબાગ એલએન્ડટી સર્કલ ખાતે રાહદારીઓને ધ્વજ વિતરણ કરવામાં આવ્યા. vadodara શહેરમાં રાજ્ય પોલીસ વડા દ્વારા ધ્વજ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય દ્વારા કારેલીબાગ એલએન્ડટી સર્કલ ખાતે રાહદારીઓને ધ્વજ વિતરણ કરવામાં આવ્યા. હર ઘર તિરંગા અંતર્ગત ગુજરાત રાજ્ય પોલીસ દ્વારા ગુજરાતના દરેક શહેર, ગામ ખાતે આ કાર્યક્રમ કરવામાં આવ્યો. આજની પેઢી અને આવનારી પેઢીને ભારત દેશ માટે પ્રેમ વધે અને માન વધે તે માટે આ કાર્યક્રમ યોજાયો.
પણ આ જે હર ઘર તિરંગાનો કાર્યક્રમ છે એ અંગેનું અવેર કરવા માટે, સેન્સિટાઇઝ કરવા માટે અને આપણી જે રાષ્ટ્રધ્વજ છે એ રાષ્ટ્રધ્વજ પછી આદર અને સન્માનનું ભાવનાનું જાગૃત થાય તે માટે સમગ્ર રાજ્યમાં આજે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના માધ્યમથી ટ્રાફિક સિગ્નલ ઉપર જ્યારે ટ્રાફિક સિગ્નલ રેડ થાય ત્યારે આમ જનતાને આપણે તિરંગા આપણે આપી રહ્યા છીએ. અને હર ઘર તિરંગાના કાર્યક્રમ અનુસંધાને આજે આપણે જે તિરંગા આપી રહ્યા છીએ એ તિરંગા પોતાના ઘરમાં એ લોકો લગાવે ફડકાવે અને ઘરના ખાસ કરીને જે નાના બાળકો છે એ નાના બાળકોમાં આ ધ્વજ પ્રતિ આદર સન્માનનું જાગૃતિ થાય, એનો ફિલિંગ આવે એના માટેનો એક આ પ્રયાસ છે. અને એ પ્રયાસમાં આજે સમગ્ર ગુજરાત પોલીસ આખા દેશમાં, આજે આખા રાજ્યમાં આ કાર્યક્રમ કરી રહ્યા છે.
સાહેબ, ગુજરાત ગુજરાત પોલીસને મોટી સફળતા મળી.
ધન્યવાદ.